અમદાવાદમાં પ્લેન ક્રેશની હોનારત બાદ ગુજરાત સહિત સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાયો છે. બસો ઓગણત્રીસ મુસાફર સહિત બાર ક્રૂ મેમ્બર સહિત અન્ય કેટલાક લોકો કમનસીબે મોતને ભેટ્યા છે. પરંતુ પ્લેન ક્રેશની આ પ્રથમ ઘટના નથી. દુનિયાના ઘણા દેશોમાં આવા અનેક વિમાન અકસ્માતો થયા છે, જેમાં સેંકડો લોકોએ જીવ ગુમાવ્યા છે. ખરેખર, વિમાનના ઉડાનનો સમય ઉડાનમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આંકડા મુજબ વિશ્વમાં કુલ વિમાન અકસ્માતોમાંથી લગભગ પાંત્રીસ ટકા ટેક ઓફ દરમિયાન અથવા તેના પછીના સમયમાં થયા છે, જ્યારે બાકીના ફ્લાઇટમાં આ દર ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે, એટલે કે કર્યા પછીની આ વાત છે. ત્યારે સવાલ એ થાય છે કે કોઈ પણ વિમાન કેવી રીતે અકસ્માતનો ભોગ બને છે? ટેક ઓફ અથવા લેન્ડિંગ દરમિયાન શું વધુ ખતરનાક હોય છે અને કયા સમયે સૌથી વધુ અકસ્માતો થતા હોય છે? તો આજે વિશ્લેષણમાં સમજીએ કે ટેક ઓફ દરમિયાન વિમાન ઘણીવાર અકસ્માતનો ભોગ કેવી રીતે બને છે. સૌપ્રથમ વાત કરીશું, ટેક ઓફ પર ખૂબ ઓછો સમય હોવાથી સિસ્ટમ વિશ્વસનીય હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલે કે આ વાત થઈ રહી છે વિમાનની સિસ્ટમની. કોઈ પણ ખામી તરત જ ખતરનાક સાબિત થઈ શકે છે. ટેક ઓફ સમયે વિમાન જમીનથી વધુ ગતિ મેળવી રહ્યું હોય છે, એટલે કે રનવે પર જ્યારે ટેક ઓફનો સમય હોય છે ત્યારની વાત છે. પાયલટે મર્યાદિત સમયમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડે છે. એન્જિન, રનવે, હવામાન અને વિમાનની સિસ્ટમ પર મહત્તમ દબાણ હોય છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, જ્યારે પ્લેન ટેક ઓફ કરતું હોય છે ત્યારે રનવે પર એક સ્પીડ પકડતું હોય છે ત્યારની આ વાત છે. મોટા અકસ્માતમાં ત્યારે ઘટતા હોય છે, કારણ કે ટેક ઓફ એક મહત્વપૂર્ણ સમય હોય છે. આવો એકવાર જાણી લઈએ અને સમજી લઈએ કે શું કારણ હોઈ શકે છે કે ટેક ઓફ દરમિયાન અકસ્માતો થાય છે વિમાનના. ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે ટેક ઓફ વખતે કેમ આ અકસ્માતો સર્જાય છે, કારણ કે એ એક મહત્વપૂર્ણ ક્ષણ હોય છે ઉડાન ભરતી વખતે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું, ટેક ઓફ દરમિયાન પાયલટની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જ્યારે પણ વિમાન ટેક ઓફ કરતું હોય છે ત્યારે પાયલટની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. ટેક ઓફ દરમિયાન પાસઠ ટકા અકસ્માતો માનવ ભૂલના કારણે થાય છે, કારણ કે ત્યારે પાયલટને સૌથી વધુ અલર્ટ રહેવું પડે છે. પક્ષી અથડાવાનું એક જોખમ હોય છે, જેને બર્ડ હિટ કહેવાય છે. એન્જિનમાં ટેકનિકલ ખામીને કારણે ટેક ઓફ મુશ્કેલ બની શકે છે, જે એક કારણ હોઈ શકે છે. ટેક ઓફ દરમિયાન રનવે પર પ્લેન સ્લિપ થવું પણ એક કારણ હોઈ શકે છે, જ્યારે રનવે પર તે ગતિ પકડતું હોય છે ત્યારની આ વાત છે. રનવેની નિર્ધારિત લંબાઈ પછી ટેક ઓફ થવાથી પણ પ્લેન ક્રેશ થઈ શકે છે. જે પણ લંબાઈ છે રનવેની, એના નિર્ધારિત જે રૂટ હોય છે એમાં જો ટેક ઓફ ન કરવામાં આવે તો ત્યારે પણ દુર્ઘટના ઘટી શકે છે. ફ્લેપ્સ ન ખુલવા, ફ્લેપ્સ બંધ ન થવા, એના જે બ્રેક્સ અથવા સ્પીડ સેટિંગમાં કોઈ ખામી સર્જાઈ જાય ત્યારે પણ આ દુર્ઘટના ઘટી શકે છે. ખરાબ હવામાન હોય ત્યારે પણ ટેક ઓફ દરમિયાન પવનનું ઝોકું અથવા જોરદાર પવન ફૂંકાઈ જાય અથવા હવામાનમાં પલટો આવી જાય ત્યારે પણ દુર્ઘટના ઘટી શકે છે. રનવે બદલાઈ જવો અથવા કમ્યુનિકેશન, જ્યારે એટીસી સાથે વાતચીત કરવામાં કમ્યુનિકેશન ગેપ હોય ત્યારે ટેક ઓફ સમયે આવી દુર્ઘટના ઘટવાના ચાન્સીસ જે છે, સંભાવનાઓ જે છે તે વધી જાય છે. ટેક ઓફ દરમિયાન એન્જિન તેની મહત્તમ ક્ષમતા પર હોય છે. આ સમયે એન્જિનમાં કોઈ પણ ટેકનિકલ ખામી અકસ્માતનું કારણ બની શકે છે. આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન અહેવાલો અનુસાર ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન થતા મોટાભાગના કેસીસમાં માનવ ભૂલ ભૂમિકા ભજવે છે, એટલે કે જે પાયલટ હોય છે તેની ભૂમિકા સૌથી વધારે હોય છે. ટેક ઓફ દરમિયાન પાયલટનું કામ ફક્ત વિમાન ઉડાવવાનું નથી, પરંતુ દરેક સેકન્ડે દરેક સિસ્ટમની સ્થિતિ પર નજર રાખવાનું છે. સ્પીડ સૂચક અને થ્રોટલ પાવર લેવલ જોવાનું છે. આ અત્યારે વાત અમે એટલા માટે ડિસ્કસ કરીએ છીએ કારણ કે આટલી મોટી જે હોનારત ઘટી છે, અમે કોઈ એક્સપર્ટ નથી, પરંતુ સંભવિત જે ઘટનાઓ છે તેના ઉપર આપણે અત્યારે ચર્ચા કરી રહીએ છીએ અને વિશ્લેષણમાં એ સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે કે શું બની શકે છે. અહીં પાયલટની તાલીમ, અનુભવ અને માનસિક સ્થિરતા સૌથી મહત્વપૂર્ણ હોય છે. સમગ્ર ટેક ઓફ પ્રક્રિયા પાયલટના નિયંત્રણ હેઠળ હોય છે. દરેક નિર્ણય સેકન્ડોમાં લેવાના હોય છે અને એટલા માટે જ આ પાયલટ માટે પણ એટલું જ અઘરું હોય છે, ઇમ્પોર્ટન્ટ હોય છે અને પાયલટના દરેક નિર્ણયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવે છે. તો આવો એકવાર નજર કરીએ અને સમજવાનો પ્રયાસ કરીએ કે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન સંગઠનના આંકડા શું કહે છે કે અકસ્માતો કેટલા થઈ શકે છે અને ટેક ઓફ દરમિયાન કેટલા કેટલા અકસ્માતો બન્યા છે, એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે એકવાર સમજવાનો પ્રયાસ કરીશું. ટેક ઓફ અકસ્માતમાં પાસઠ ટકા માનવ ભૂલના કારણે થાય છે. આ આંકડાઓ આંતરરાષ્ટ્રીય એક સિસ્ટમ છે તેમને તેના અનુસાર છે. વીસ ટકા અકસ્માતો ટેકનિકલ ખામીના કારણે થાય છે, સાથે જ દસ ટકા અકસ્માતો હવામાનને કારણે થાય છે. આ વાત થઈ રહી છે ટેક ઓફ દરમિયાનની. પાંચ ટકા અન્ય કારણોસર થાય છે, જે ટેકનિકલ ખામી હોય કે બર્ડ હિટ હોય કે પછી રનવેની કોઈ સમસ્યા હોય, આ તમામ જે આંકડાઓ છે તે પાંચ ટકામાં આવી જાય છે. આ વાત થઈ ગઈ ટેક ઓફની. હવે એકવાર એ સમજવાનો પ્રયાસ કરીશું કે લેન્ડિંગ કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે જેવી રીતે ટેક ઓફ પણ સૌથી કઠિન ક્ષણ હોય છે તેવી જ રીતે લેન્ડિંગ પણ સૌથી મહત્વપૂર્ણ હોય છે. જ્યારે એકવાર હવામાન જ્યારે એકવાર હવામાં પ્લેન પહોંચી જાય છે ત્યારે એટલું કઠિન નથી હોતું, એ સમય એટલી એ પરિસ્થિતિ એટલી કઠિન નથી હોતી જ્યારે ટેક ઓફ અને લેન્ડિંગની હોય છે. તપાસ અહેવાલના આધારે આના માટે ઘણા કારણો આપવામાં આવ્યા છે. તો આવો એકવાર એ પણ સમજીએ કે લેન્ડિંગ સમયે ક્રેશ થવાના શું કારણો હોઈ શકે છે, શું શું સંભવિત ઘટનાઓ બની શકે છે લેન્ડિંગ સમયે. તો લેન્ડિંગ સમયે પ્લેન ક્રેશ થવાના સંભવિત સંભવિત કારણો પર આપણે નજર કરીશું. જો હાર્ડ લેન્ડિંગ અથવા પ્લેન બાઉન્સ થાય, જ્યારે રનવે ઉપર પ્લેન લેન્ડ થતું હોય ત્યારે હાર્ડ લેન્ડિંગ થાય તો ઘટના ઘટી શકે છે, દુર્ઘટના થઈ શકે છે. જો વિમાન રનવેની નિર્ધારિત રેન્જ બહાર ગયા પછી લેન્ડ કરે, જેવી રીતે ટેક ઓફમાં પણ નિર્ધારિત જે એની સ્પીડ અને નિર્ધારિત ટ્રેક ઉપરથી જ્યારે બહાર નીકળી જાય, ટેક ઓફ કરે અથવા લેન્ડ કરે ત્યારે દુર્ઘટના ઘટી શકે છે, પ્લેન બાઉન્સ થઈ શકે છે, એર ટર્બ્યુલન્સ થઈ આવી શકે છે. અચાનક દિશા બદલાવાથી પણ લિફ્ટ ઓછી મળતા ફ્લાઇટ ક્રેશ થઈ શકે છે. જ્યારે પાયલટને જ્યારે એ હવામાં હોય છે અને ત્યારે ફ્લાઇટ લેન્ડ થવી થતી હોય છે ત્યારે જો એને નિર્ધારિત દિશા નથી મળતી ત્યારે પણ ઘટના ઘટી શકે છે. હવામાનમાં પલટો, ધુમ્મસ, વરસાદ કે હિમવર્ષા ઓછી હિમવર્ષાના કારણે ઓછી વિઝિબિલિટી એક કારણ હોઈ શકે છે. જ્યારે ક્લિયર વ્યૂ નથી મળતું ત્યારે પણ લેન્ડિંગ વખતે ઘટના ઘટી શકે છે. લેન્ડિંગ વ્હીલનું ન ખુલવું અથવા તૂટી જવું, લેન્ડિંગ સમય કોઈ ખામી સર્જાઈ જાય ખામી સર્જાય અને જે લેન્ડિંગ વ્હીલ હોય છે પ્લેનના એ ના ખુલે ત્યારે ઘટના ઘટી શકે છે. ખોટા એંગલથી લેન્ડ કરવું જેના કારણે પ્લેન બાઉન્સ થઈ જાય અને સ્લિપ થઈ જાય એ પણ એક કારણ હોઈ શકે છે. ખૂબ જ ઝડપી કે ધીમી ગતિએ વિમાનનું લેન્ડિંગ, એટલે આમાં પાયલટની સૌથી વધુ મહત્વની ભૂમિકા હોય છે. રનવે પર અવરોધોની હાજરી એટલે કે બર્ડ હિટ અથવા કોઈ પક્ષી આવી જવું, કોઈ પશુ આવી જવું એના કારણે, કારણ કે એરપોર્ટ જે બન્યા હોય છે તે ખુલ્લી જગામાં બનતા હોય છે. ઈંધણનો અભાવ પણ હોઈ શકે છે એક કારણ. જ્યારે ફૂલ ફ્યુલની અછત થાય ત્યારે પણ એક કારણ બની શકે છે. છેલ્લી ઘડીએ સિસ્ટમ ફેલ થવી એ પણ એક કારણ હોઈ શકે છે. તો આ સંભવિત કારણોની વાત થઈ રહી છે કે કેવી રીતે લેન્ડિંગ અથવા ટેક ઓફની સમયે દુર્ઘટના ઘટી શકે છે. જો આપણે વિમાનના લેન્ડિંગ અથવા ટેક ઓફ વિશે વાત કરીએ તો તેને મેન્યુવરિંગ ફેઝ કહેવામાં આવે છે. આ એક ટેકનિકલ શબ્દ છે જે તેને આપવામાં આવ્યો છે. આ તે સમય છે જ્યારે પાયલટે સૌથી વધુ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આ સમયે વિમાન સૌથી વધુ મેન્યુવરિંગ કરી રહ્યું હોય છે, એટલે કે એ આખું જે સિસ્ટમ એની ઓપરેટ થતી હોય છે. જ્યારે કોઈ વિમાન કોઈ જગ્યા માટે ટેક ઓફ કરી રહ્યું હોય છે ત્યારે તે તેની મુસાફરીનો માત્ર બે ટકા હોય છે. બીજી બાજુ લેન્ડિંગમાં વધુ સમય લાગે છે અને તે ટેક ઓફ કરતા વધુ ખતરનાક હોય છે, જેમાં પાયલટનો અનુભવ ખૂબ ઉપયોગી ગણાય છે. આ જ કારણ છે કે મોટા ભાગના અકસ્માતો લેન્ડિંગ સમયે થાય છે. ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આંકડા અનુસાર લેન્ડિંગ ખૂબ ખતરનાક હોય છે, ટેક ઓફ કરતા પણ એક સૌથી વધારે ખતરનાક હોય છે. તો આવો એકવાર એ પણ જોઈ લઈએ કે એ આંકડા શું કહે છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આંકડા શું કહે છે. તો બે હજાર પાંચથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના મારી પાસે આંકડા હતા, એટલે એ હું અત્યારે આપ સુધી શેર કરી રહી છું. બે હજાર પાંચથી લઈને બે હજાર ત્રેવીસ વચ્ચે ત્રેપન ટકા લેન્ડિંગ વખતે અકસ્માત ઘટ્યા છે. વિશ્વભરમાં અકસ્માતો લેન્ડિંગ વખતે થયા છે. ટેક ઓફ દરમિયાન માત્ર આઠ પોઈન્ટ પાંચ ટકા અકસ્માતો, જેટલા પણ અકસ્માતો એવિએશન ઇન્ડસ્ટ્રીમાં જે ઘટ્યા છે તે લેન્ડિંગની સમયે વધારે થયા છે અને ટેક ઓફ દરમિયાન આઠ પોઈન્ટ પાંચ ટકા અકસ્માતો, દુર્ઘટનાઓ બની છે. હવે અમદાવાદમાં જે ઘટના ઘટી તેમાં બસો બેતાલીસ મુસાફરો સહિત ક્રૂ મેમ્બરની સાથે સવાર હતા. જો કે આ ગુજારી ઘટનામાં એક મુસાફરનો ચમત્કારિક બચાવ થયો છે અને આ એક મિરેકલ છે. કેવી રીતે એ બચી ગયા, કેવી રીતે, ક્યાં હતી તેમની સીટ, પ્લેનમાં એ ક્યાં બેઠા હતા, મુસાફરનો જીવ કેવી રીતે બચ્યો, એ પણ આપણે એકવાર સમજવાનો પ્રયાસ કરીશું કે કેવી રીતે મુસાફરનો જીવ બચ્યો છે. તો આ સમજવાનો અમે એક પ્રયાસ કર્યો છે. આ એક બોઈંગ વિમાન seven eight seven eight Dreamliner જે છે એમાં આ સૌથી પહેલા તો વિમાનમાં બિઝનેસ ક્લાસ હોય છે, એના પછી જ્યારે ઇકોનોમિક ક્લાસ આવે છે ત્યારે એ એમની સીટ અહીંયા હતી. જે વિશ્વાસ જે ભાઈ હતા જે બચી ગયા એમની સીટ આ સાઈડમાં હતી, ઇલેવન એ એમની સીટ હતી. વિશ્વાસની સીટ આગળથી જ પ્લેન તૂટ્યું. જ્યારે બિલ્ડિંગ પર એ પ્લેન તૂટી પડ્યું, ક્રેશ થયું, ત્યારે આ આગળનો ભાગ મેસ ઉપર જઈને ટકરાયું હતું, જે પછી એ પ્લેન વચ્ચેથી અહીંથી તૂટી ગયું. એક્ઝેક્ટલી એમની સીટની આગળથી પ્લેન વચ્ચેથી તૂટી ગયું. તો ત્યાં એક શક્યતા છે કે તેઓ બચી ગયા. અને સૌથી પહેલા હવે એક સેટેલાઇટ ફોટોના માધ્યમથી સમજીશું કે બિલ્ડિંગ પર વિમાન જ્યારે તૂટી પડ્યું ત્યારે તે ક્યાં પડ્યું, કઈ જગ્યાએ પડ્યું, એની તસવીરો પણ સામે આવી હતી. હવે એ તસવીર હું મારી ટીમને કહીશ કે એ તસવીર પણ પ્લે કરે અને ક્યાં બિલ્ડિંગ બિલ્ડિંગના કયા ભાગમાં કઈ જગ્યાએ પ્લેન પડ્યું પડ્યું હતું, એ વિમાન પડ્યું હતું. ટેલ મેસમાં ફસાઈ ગઈ. બિલ્ડિંગમાં જ્યાં સૌથી ઉપર મેસ હતી તો પ્લેન જે છે એનું જે આગળનું પાછળનું ભાગ જે કહેવાય છે તે મેસ હોય, ટેલ કહેવાય છે, માફ કરજો, અને એ ટેલ મેસના ભાગમાં ફસાઈ ગઈ હતી.
અને આ સેટેલાઇટ ઇમેજ છે અને એ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે પાછળનો જે હિસ્સો હતો વિમાનનો એ મેસમાં જઈને ફસાઈ ગયું હતું. વિશ્વાસ જે સીટ પર બેઠા હતા ત્યાંથી ફ્યુલ ટેન્ક ચાર સીટ પાછળ હતી. લગભગ સવા લાખ લીટર ફ્યુલ સાથે બ્લાસ્ટ થયો હતો આ પ્લેન, પણ આગની ઝપેટમાં આવે એ પહેલા જ તે દોડી ગયા, દૂર થઈ ગયા. તેમને જ્યારે ભાન પડી કે તેઓ જીવિત છે. અને એકવાર એ પણ સમજવાનો પ્રયાસ કરીશું મેપના માધ્યમથી, એક ફોટો તસવીરના માધ્યમથી કે ક્યાં હતી સીટ તેમની અને એ ફ્યુલ ટેન્ક ક્યાં હતું કે તેમને સમય મળી ગયો. કારણ કે જ્યારે પ્લેન બિલ્ડિંગ સાથે ટકરાયું ત્યારે તે પ્લેન વચ્ચેથી તૂટી ગયું હતું અને આ બિઝનેસ ક્લાસ વાળું જે પ્લેનનું જે નોબ હોય છે તે આગળના ભાગમાં હતું અને ટેલ પાછળના ભાગમાં, અને એમની જે વચ્ચેની સીટ હતી એ ઇલેવન એ, એનાથી એક બે ત્રણ ચાર ચાર રો પાછળ ફ્લેપ્સની બાજુમાં મેઇન ફ્યુલ ટેન્ક હતું જે બેલીમાં હોય છે, જેના કારણે વિશ્વાસની ચમત્કારિક તેમનો બચાવ થઈ ગયો, કારણ કે ઘણું દૂર હતું અને વચ્ચેથી પ્લેન તૂટી ગયું હતું. તો તેમને અહીંયાથી એક્ઝિટ પણ, એક્ઝિટ જે ડોર હતું તે પણ એમની સીટની એક્ઝેક્ટ બાજુમાં હતું. એ પણ એક કારણ છે જેના કારણે તેઓ બચી ગયા. અને આ દુર્ઘટનામાં વચ્ચેની બે બિલ્ડિંગને સૌથી વધુ નુકસાન થવાનું થવાના અહેવાલો સામે આવ્યા છે. જે ફ્યુલ ટેન્ક ત્યાં જ બ્લાસ્ટ થયું, કારણ કે એ ફ્યુલ ટેન્ક જે હતું એ વચ્ચેની બિલ્ડિંગમાં જ બ્લાસ્ટ થયું. એ પણ સેટેલાઇટ ફોટોના માધ્યમથી આપણે સમજીશું કે બ્લાસ્ટ ક્યાં થયું. ચાર બિલ્ડિંગ હતી અને એ બિલ્ડિંગ જે આખી સિવિલ હોસ્પિટલની પાછળ જે રેસિડેન્શિયલ એરિયા હતું, હોસ્ટેલ્સ બની હતી, એના પર એક, બે, ત્રણ અને ચાર, અને આ જે બે બિલ્ડિંગ છે એના વચ્ચેના ભાગમાં જઈને જે પ્લેન આખું પડ્યું હતું અને આગળના એક ભાગ જે નોબ હતી એ આગળના અને બીજી બીજી જે ટેલ હતી તે બીજા ભાગમાં હતી જે મેસ ઉપર જઈને ફસાઈ ગઈ હતી, જે અને વચ્ચેથી એ પ્લેન તૂટી ગયું હતું. અને ત્યાં જ એક શક્યતા છે કે તેમને જવાનો રસ્તો મળી ગયો. વિશ્વાસને જ્યારે ખબર પડી કે તે જીવિત છે ત્યારે તેમને કાટમાળમાંથી થોડે જ દૂર ગેટ દેખાયો અને ધીમે ધીમે ચાલીને તેઓ તેઓ ત્યાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતા તો તેમને ત્યાં એમ્બ્યુલન્સ ઊભી દેખાઈ, એટલે કે તેમને તરત જ સારવાર માટે લઈ જવામાં આવ્યા. આને જ કહેવાય છે કે જેને રામ રાખે તેને કોણ ચાખે. અનેક મુસાફરોના કમનસીબે આ દુર્ઘટનામાં મોત નિપજ્યા, પણ વિશ્વાસનો ચમત્કારિક બચાવ થતા જ આ વાક્ય ફરી એકવાર સ્પષ્ટ થઈ ગયું છે અહીંયા કે જેને રામ રાખે તેને કોણ ચાખે. હાલ વિશ્લેષણમાં હાલ બસ આટલું જ. સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.